નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
સરદારપટેલસેવાદળએસપીજીગ્રુપનારાષ્ટ્રીયઅધ્યક્ષલાલજીપટેલદ્વારા ઉત્તરાયણને ધ્યાન રાખી નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. ઉત્તરાયણને ધ્યાને રાખીને એક્ટિવા અને બાઇક ઉપર સવાર લોકો માટે આજે સેફ્ટી ગાર્ડ સળિયા લગાવીને એસપીજીના મેમ્બરો દ્વારા એક સેવાકીય કાર્યનું આયોજન કરવામાં આવ્યું. એક્ટિવા અને બાઇક ઉપર સવાર આવતા જતા જે અત્યારે જે દોરી વાગવાના બનાવ બની રહ્યા છે તેને ધ્યાને લઈ તેમની સેફ્ટી ગાર્ડ સળિયા લગાડીને નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
આજે શ્રી સરદાર પટેલ સેવાદળ એસપીજી દ્વારા નિઃશુલ્ક જે એક્ટિવા અને બાઇક ઉપર સળિયા લગાવવામાં આવે છે, અમારા એસપીજીના હોદ્દેદારોના કાર્યકરો દ્વારા સ્વયં પોતે લગાવે છે. કારણ કે તમે જોતા હશો, આખા ગુજરાતની અંદર અને ભારતભરની અંદર આજે નાના નાના દીકરાઓ હોય કે દીકરી હોય કે કોઈ વડીલ હોય, જ્યારે એક્ટિવા ઉપર જતા હોય અને અત્યારે એટલા બધા પ્રકારની દોરીઓ અલગ અલગ પ્રકારની હોય છે, એના કારણે એમના ગળા કપાતા હોય છે. તો ગળા કપાય ત્યારે એ પરિવારને કેવી તકલીફ થતી હોય, નાની ઉંમરનો દીકરો હોય કે દીકરી હોય, એ પરિવાર નોંધારું થઈ જતું હોય છે. તો અમે ગઈકાલે નક્કી કર્યું કે ઓછામાં ઓછા 1100 સળિયા દાતાઓ થકી આજે અમે લગાવવાના છીએ અને જાતે અમારા કાર્યકર્તાઓ લગાવી રહ્યા છીએ, જેથી કરી એનો સદુપયોગ થાય. તો આજનો આખા દિવસનો અમારો કાર્યક્રમ છે કે મેક્ઝિમમમાં મેક્ઝિમમ લોકોને જાતે કાર્યકર્તાઓ દ્વારા સળિયા લગાવી અને દરેક ભાઈઓ બહેનો અને પ્રજાને સેફ્ટી સળિયા લગાવીશું અમે આજે. લગભગ 601 સળિયા અત્યાર સુધી લગાવી ચૂક્યા છીએ અને હજી કદાચ આવનારા 2-3 કલાકની અંદર બીજા 500-600 સળિયા અમે લગાવવાના છીએ.